વાપીથી વ્યારા સુધીના હાઈવેને ફોરલેન કરવાનો પ્રોજેક્ટ રદ કરતા આદિવાસી સમાજમાં ખુશી. ઔદ્યોગિક નગરી વાપીથી શામળાજી સુધીના નેશનલ હાઈવે નંબર છપ્પનને ફોરલેન કરવાના પ્રોજેક્ટ પૈકી વાપીથી વ્યારા સુધીના હાઈવેને ફોરલેન કરવાના પ્રોજેક્ટ સરકારે રદ કર્યો છે. વલસાડ જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવેથી અસરગ્રસ્ત લોકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. વિરોધને પગલે અંદાજે સોળસો કરોડના ખર્ચે વાપીથી વ્યારા સુધીના આ ફોરલેન પ્રોજેક્ટને પડતો મૂકવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ હાઈવે વાપી, કપરાડા અને ધરમપુર તાલુકાના સત્તરથી વધુ ગામો અસરગ્રસ્ત થતા હતા. હાઈવેની બંને તરફની જમીનો સંપાદન થનાર હતી. પ્રોજેક્ટ રદ થતા ખેડૂતોની જમીન બચી જશે. કેન્દ્ર સરકારના નિર્ણયથી વલસાડ જિલ્લામાં અસરગ્રસ્તોમાં કહી ખુશી કહી ગમનો માહોલ જોવા મળી રહ્યો છે. તો ધારાસભ્ય અનંત પટેલે આ આદિવાસીઓની એકતાની જીત ગણાવી.
તાપી જિલ્લાથી લઈને વલસાડ જિલ્લાના વાપી સુધીનું જે અંદરના રસ્તે સંપાદન થવાનું હતું, હજારો આદિવાસી સમાજના ખેડૂતોની મહામૂલી જમીન જે જવાની હતી એ સંપાદન અટકી ગયું છે અને હવે જે રસ્તો જૂનો છે એ રસ્તો જ સમારકામ કરીને નવો રસ્તો બનાવવામાં આવશે. આ આદિવાસી સમાજની એકતાની જીત છે.